ભાઈ અમારા ઘરે આવો આવો, welcome welcome.
આપણે પૂગી આવ્યા છે આપણા લોકલાડી લાવ્યા હિમેશ રેશમિયા યો યો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા મજામાં? ફાઇનલી બધા મજામાં છે. કારણ કે આપણે વિડીયો હતા બધા મજા મજા મજામાં જ રહેવાનું. તો મિત્રો અત્યારે વાગી જશે સાડા અગિયારના, આપણું અત્યારે ગુડ મોર્નિંગ થયું છે બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બસ આપણે ભાઈ આપણે ઉઠીને ડાયરેક્ટ આપણે આવી ગયા છે આપણે રામપ્યારીમાં પેટ્રોલ પુરાવા માટે, પેટ્રોલ પંપે શ્રી લીરબાઈ પેટ્રોલ પંપે. આજે આપણે જવાનું છે એક મોટા સેલિબ્રિટીને મળવા માટે. સરપ્રાઈઝ છે ભાઈ, બન્યા રહેજો આગળ વિડીયોમાં એટલે તમને બધાને ખબર પડી જાય. પહેલાં તો આપણે મેણી જાઉં, એને બે માવા મૂક્યો તો આપણે એને ફાંકી લેતા જાઉં. ફાંકી કહેવાય અમારી ભાષામાં, ફાંકી કહેવાય, હું માવા કહીએ. તો એ માવા લેવાના છે, તો માવા લઈને પાસે જઈએ આપણે વાડી બાજુ. વાડીનું એડ્રેસ નહીં બતાવું કેમ કે ભાઈ મોટો માણસ છે એટલે આપણે જરાક પ્રાઇવેટ રાખવું પડે. તો આપણે ડાયરેક્ટ મેણી જઈએ અને માવા બાવા લઈ લઈને પછી નીકળી જઈએ. આપણે રામપ્યારીમાં આપણે પેટ્રોલ નાખીને આપણે નીકળી ગયા છે મ્યાણી તરફ જવા માટે. તો ડાયરેક્ટ આપણે છે ને મ્યાણી જઈને મળી જાય. તો મિત્રો આપણે મ્યાણીથી તો નીકળીએ એવા ને આપણે અત્યારે પૂગી ગયા છે, આપણે વડારા પૂગવા આવ્યા છે. ને ભાઈ અહીં રસ્તામાં છે ને આજે ફૂલી બહુ ઉડે છે જીવડા, તો આંખોમાં કરી ગયા તો આપણે થોડીક બ્રેક કરી ગયા. હું તમને થોડીક અપડેટ દઈ દઉં કે મ્યાણીથી આપણે નીકળી આવ્યા છે. ને ભાઈ આજે ફફુલા એવી રીતના ઉડે ને રસ્તામાં કે વાત જ ના પૂછે ભાઈ. જ્યાં છે ને આખું વાતાવરણ છે ને આખું ધુવાડા ધુવાડા જેવું છે, જેમ ઝાકર જેવું આવી ગયું ને. અત્યારે દિવસના પણ બાર વાગી ગયા તો જેમ ધુવાડા ધુવાડા દેખાય, એના લીધે છે ને ભાઈ ફફુલા બહુ ઉડે, ઠંડુ વાતાવરણ છે એટલે. હેલો મિત્રો, આપણે આવી ગયા છે આપણા લોકેશન માટે જ્યાં આપણે જવાનું છે ભાઈ સેલિબ્રિટી મળવા. એને વાડીયા રસ્તો જાય છે, બહુ જાજો નહીં બતાવું, થોડોક બતાવું. તો કઈ જોયો હોય તો કમેન્ટ કરી નાખજો કે આ રસ્તો કીની વાડીએ જાય ભાઈ. તો આપણે છે ને આપણે મોટા સેલિબ્રિટીને મળવા આવ્યા, આપણો ફ્રેન્ડ છે, એના હારે વાત કરી હતી ફોનમાં. અત્યારે લાઈવ મળવા જઈએ છીએ આપણે. થોડોક ડરે લાગે છે, બીક લાગે છે, ધક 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 કોરેલા દિલ મેં. જઈને હારો એક ગિફ્ટ લીધું, ઝીણકો જાડું મોટું છે આપણે ભાઈ, બીજું તો આપણે કાંઈ લઈ શકતા નથી. જ્યાં એને વાડીએ રસ્તો જાય એક આવું તરાવડું આવે, આ રસ્તો છે વાડીનો. ફોન કર્યો તો ભાઈ કઈક કામમાં છે, તો આપણે જ્યાં અદા છે મોર મોર જાય ગાડી લઈને, એ આપણે એને વાડી લઈ ગયા છે.
તો એને પાછળ પાછળ આપણે હાંકી જઈએ હોન્ડા ધીરે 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 ધીરે. બાકી તો આપણે રસ્તો જોયો નથી. એ અદાકી હાલો કે હું તમને બતાવતો એની વાડી, તો આપણે પાછળ પાછળ પીડા જઈએ. મિત્રો આપણા હાવેકભાઈની વાડી પહોંચી આવ્યા છે. એમાં આપણા આ ભાઈએ મદદ કરી આજ, કેમ કે આપણે તો રસ્તો જોયો નતો. આ ભાઈને પૂછ્યું હતું કે હાલો વાહ વાહ વહી આવો, તો બે શબ્દ તમે કહી દો ભાઈ.
કઈ ભાઈ કહેવાનું કામ હોય ભાઈ, અમારે પાડોશી ધર્મ છે ભાઈ, પાડોશી પણ થાય તો બધું થોડુંક ધ્યાન દેવું પડે ને.
દાદા કાંઈ વાંધો નહીં, થઈ ગયું થઈ ગયો ભાઈ, આભાર તમારો.
કઈ કઈ વાંધો નહીં ભાઈ,
હાલો તો આમ જઈએ મળી આવી. હાલો તમને મળીને મજા આવી ભાઈ, તમે રસ્તો સીધો અમને.
કઈ કઈ વાંધો નહીં.
હાલો તો અમે જઈ આવ્યો ભાઈ. આપણે પૂગી આવ્યા છે આપણા લોકલાડી લાવ્યા gujjubhai સાથે.
જય નટરાજ, જય માતાજી, મજામાં બધાય?
કેમ છે કેમ છે મજામાં?
બસ મજા મજા. જો તમારી વાત જોતા હતા
હું એ ભાઈ રસ્તો ગોતી ગોતીને થાકી ગયા ભાઈ, તો રસ્તા ભાઈ જઈ ઘડીમાં.
રસ્તા વાડીમાં ને ભાઈ અમારે.
ના ના હાલો કેમ છે બધે?
બસ મજા મજા, જો બેઠા હતા.
કૂતરો બાંધેલો છે ને, મને એકવાર ઓલા ભાઈ કીધું કે કૂતરો છે, તો પેલા ફોન કરી લખવા આવી તો કે નહીં.
હા હા હા, વાડીમાં કૂતરા જ જોઈએ ને ભાઈ.
હા
તો ભાઈ જય નટરાજ, જય માતાજી બધાને. આપણે કિશનભાઈ મારો વિડીયો કોમેડી જોતા હતા કે તમને મળવું હોય જો કે ફ્રી હોય તો આવીએ. કે દીના મને મેસેજ તો કર્યો તો મેં કીધું ભાઈ એમાં મળવાનું હું ક્યાં ત્યાં મોટો કંઈ અધિકારી કે અરે આવી જાવ ને વાડીએ જોઈએ આપણે ગમે ત્યારે. તો આજે આવ્યા સ્પેશિયલ મને મળવા માટે કે કેદીના તમારો વિડીયો જોઉં, પણ તમને કે સેટ તમે સ્ટાર્ટિંગ કર્યું તે દીનો હું ફોલો કરું અને તમારા બહુ વિડીયો જોઉં. અને ભાઈનું પણ ચેનલ છે S_K_Gami યુટ્યુબમાં, તમે વિડીયો જોવો જ છો એમાં, તો ભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ઇન્સ્ટાગ્રામે ભાઈ એ ચેનલ છે ને, હા ઇન્સ્ટાગ્રામ પર કોમેડી વિડીયા મૂકતો હોય, બહુ બે ચાર વિડીયા હમણાં બહુ વાયરલ થયા ભાઈના, મેં જોયા હતા.
એ જો S_K_Gami.
અને બહુ મસ્ત વિડીયા દેશી ભાષામાં બનાવે અને બાકી તો મોજ મજા કરાવતા હોય. ને મને કે વાડી આવું તમારે, મેં કીધું ભાઈ આવી જાઓ. તો જો અત્યારે આવ્યા અને બેઠા અને વાતો સીધું કરીએ. તો એ કે એકાદો બ્લોગ એક મારો ચાલુ છે, તો મેં કીધું કરી નાખો ને ભાઈ, એમાં શું મૂંઝાણા. તો ભાઈને સપોર્ટ કરજો, ચેનલને લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરજો. અને બાકી મોજ કરતા રહો અને કરતા રહેજો. મોજ કરવાની જવાબદારી કિશનભાઈને, બરાબર તમારે?
બસ તમે બસ બધા સપોર્ટ કરો તો મોજ કરાવવાની જવાબદારી આપણે ફૂલ લઈ.
હા, કારણ કે જો ભાઈ કોઈ મોટા ક્રિએટર હોય ને જો આવી રીતના કોઈ સ્ટાર્ટિંગ કરતા હોય ને સપોર્ટ કરો ને તો બહુ સારું. કારણ કે પહેલી વાત તો એ કે આ અમુકને વિડીયો બનાવવામાં થોડીક તકલીફ પડતી હોય કે બધા કોઈ સપોર્ટ ન કરતા હોય, આગળ થોડુંક ઓલું કરો, થોડુંક સપોર્ટ કરો તો ગમે એને હેલ્પ મળે. કારણ કે તમે સપોર્ટ કરી હોય, તમારા સપોર્ટથી કોઈ થોડુંક આગળ આવતું હોય, તમારું શું એમ જ જાય. તો નાના ક્રિએટર હરેકને સપોર્ટ કરો. મારે તો અહીંયા ગમે એ આવતા હોય વિડીયો બનાવવા મૂકવા, તો હું તો ગમે એટલી મારાથી બને એટલી મહેનત કરું, કારણ કે ભાઈ આગળ નીકળતા હોય ને સપોર્ટ થતો હોય તો એમાં કંઈ ખોટું નથી. અને બાકી બસ મોજ મજા કરતા રાજી રહ્યો અને S_K_Gami બ્લોગ જોતા રહ્યો અને ચેનલને શેર કરજો અને લાઇક સબસ્ક્રાઈબ બને સબસ્ક્રાઈબ કરી દો અને મોજ કરતા રહ્યો.
હું મોટા આમ બેઠો યાર, લગ્ન કરી લે ને યાર, આમ નહીં લાડવા છે તારી ઉંમર વહી જાય યાર.
મોટા તારી વાત હાચી, મને હગાવાલાને બધા ઈ જ હે કાયમી કીએ, પણ હવે મારે લગ્ન કરવા પડે. હવે જ્યાં લગ્ન કરવાનું વિચારાના તો પાડોમાંથી કોકની ને કોકની બાઈ ભાગી જાય. એમાં કી મારે કરવું? મને પછી એ અફસોસ થાય કે નીન મી કરીને ભાગી ગઈ તો કાંઈ નહીં, મરે ગયા હપ્તા બરાબર પાછા આય.
હા ભાઈ, હો બાવણે બાંધણા તો મારે બે ચાર દી થાય ભાઈ, જોખમ વાળું તો મારે લાગે.
તો મોટા ધ્યાન રાખજે, નકર તારું એવું કપાવન થયું હોય તો હોય કામ.
પાકો ભાઈ, હાલું જોતો આવું જો ઘેરે.
હા હા, ના ના ના, એ પેલા કર ભાઈ. હા, આમાં ધ્યાન રાખવું પડે ભાઈ, આમાં કાર કીની ભાગી જાય.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ રાવલભાઈ gujju gotiklaને મળીને. ભાઈ આપણે હજી એના થોડોક છે ને શોર્ટ લેવાના બાકી હતા, કેમ કે આપણામાં ચાર્જિંગ હતું નહીં એટલે પછી આપણે આગળ શોર્ટ લીધા નહીં. તો અત્યારે આપણે છે આઈ એમ સાગર વ્લોગિંગ ને ઘરે અહીંયા મેં
અમારા ઘરે ભાઈ, અમારા ઘરે આવો આવો, welcome welcome.
આઈએ પધારીએ ટપુ કે પપ્પાજી. તો મિત્રો અત્યારે અમે ભાઈ હોન સાગર એક રીલ શૂટ કરી રહ્યા હતા, જે ફાઇનલી ડન થઈ ગઈ છે. થોડીક આપણે ભાઈ રીલમાં છે ને, એ તમારું નામ શું છે ગાડીનું?
ક્રૂઝ શેવરોલેટ.
એટલે એમને આનું કઈ નિક નેમ રાખ્યું આપણે આપણે પાડી નાખી નામ દૂધનું ફીણ.
હા, નામ નથી કર્યું હજી નથી.
ભાઈ સારું લાગીએ.
સારું સારું ભાઈ, તમને હજી સારું લાગે, અમને કઈ પ્રોબ્લેમ નથી.
વોશિંગ પાવડર નિરમા નિરમા સી સફેદી. તો ભાઈ આપણે અત્યારે સાગરભાઈ ત્યાં છે ભાઈ. હવે આપણે થોડી જ વારમાં આપણે નીકળવાના છે.
વિડીયો શૂટ કરી જો,
જે વિડીયો છે ને ભાઈ શૂટ કર્યો તો આપણે હવે એને એડિટિંગ કરવાનું છે. જરા સાગરભાઈમાં ફિલ્ટર બિલ્ટર મારી દઈએ, જેમ કે હું હે ને કાળો એમાં દેખાઉં તો થોડોક ઉપારો થઈ જાઉં,
રૂપારો થઈ જાય મારો ભાઈ, મારો ભાઈ ને રૂપારો, ઓલો સોરી, મારો ભાઈ ને રૂપારો થઈ, કારણ કે એને વાડીમાંથી કામ કરીને કાળો થઈ ગયો.
તો પછી હા પાછું ક્યાંક બીજે સેટિંગ કરવાનું થઈ જાય, તમને ખબર નહીં.
હા
મા મહિનો આવે, કોઈ સાંભળતો નથી ને, મા મહિનો આવે ક્યાંક બીજે સેટિંગ કરવું હોય ને તો થઈ જાય. તો આપણે આપણે ભાઈ અંદરથી છે ને આપણે દેખાડી દઉં ગાડી, જોઈ લ્યો બરાબર, જોઈ લીધી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો.
क्या बोला तूने?
તો મિત્રો આપણા ભાવેશભાઈ આવી ગયા છે. આવ્યા ભેગે તો કોકની સસમા માગી સસમા અહીંયા લુખી એન્ટ્રી મારવા માંડ્યા. કેવો લાગે છે એટલે હા હોય હિમેશ રેશમિયા યો યો. સાગરભાઈ વિડીયો એડિટ કરે
હજી ભાઈ વિડીયો એડિટ થયો નથી, ખાલી ફિલ્ટર લાગ્યા છે.
ફિલ્ટર. આ તો હાલ ફોર વ્હીલર મારે એક રોસ્ટિંગ વિડીયો બનાવો. રોસ્ટિંગ નહીં એટલે આમ કે કહેવાય, શું કહેવાય રોસ્ટિંગ જ કહેવાય કે શું કહેવાય?
Roasting push button, push button, this is
Push button, push button જાય push button,
માર્કેટમાં એક જ હાલો push button.
push button.
push button કિને કહેવાય ને, ખાલી ઓલી પુશ બટનમાં ખાલી હાદી છે. આમાં જો સનરૂફ ખુલે આગળ જ્યારે એ વિડીયો આવી આપણે ઇન્સ્ટાગ્રામમાં, પછી ટેગ કરજો બધાને. પુશ બટન કીની છે ને એ પુશ બટન પુશ બટન બહુ કરે ને હમણાં. અત્યારે આપણે આવી ગયા છે હનુમાન દાદાના મંદિરે. કાં નામ છે એકવાર તા ભીડભંજન મહાદેવ છે. હનુમાન દાદા મંદિરે આજે શનિવાર છે ભાઈ, આજે પહેલી વાર હું છે ને રાવલ આવ્યો છું હનુમાન દાદા મંદિર પહેલી વાર જોયું અહીંયા ધારમાં, બાકી જોયું નથી. જો અહીંયા મહાદેવનું મંદિર છે.
ભીડ ભંજન મહાદેવ, હર હર મહાદેવ. કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો બધા મિત્રો. તો મિત્રો, આ છે દુઃખ ભંજન મહાદેવ હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો, આ ભાઈ છે ને જો નાશે વધારતા વધારતા પણ ફોન ચાલુ છે.